નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તાપી આયોજિત પરિણામ સુધારણા કાર્યક્રમ 2025-26 અંતર્ગત હું મહેન્દ્ર પગારે શ્રીમતી કે કદમ કન્યા વિદ્યાલય વ્યારા વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિષય આંકડાશાસ્ત્ર 135, ધોરણ 12ની અંદર સૌથી હાર્ડ લાગતો, અઘરો લાગતો સબ્જેક્ટ એટલે આંકડાશાસ્ત્ર. આંકડાઓની માયાજાળ સાથે સંકળાયેલો આ વિષય છે. દર વર્ષે આંકડાશાસ્ત્રની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓને ઘણા બધા પ્રોબ્લેમ્સ થાય છે. સૂત્રો યાદ રાખવા, કિંમતો ક્યાં મૂકવી, કયા ચેપ્ટર્સમાં શું કરવું, કેવી રીતે મહેનત કરવી, આ સંપૂર્ણ માહિતી હું તમને આજે ટૂંક સમયમાં આપવા જઈ રહ્યો છું. સમય ઓછો છે, સમય ઓછો છે, પણ ઓછા સમયમાં આપણે પાસિંગ માર્ક કરતા પણ સારા માર્ક્સ કેવી રીતના લાવશો તે હું તમને સૌપ્રથમ અહીંયા સમજાવીશ. તમે અંત સુધી મારી સાથે જોડ્યા રહેજો. આપણા વિષયની વાત કરીએ તો આપણો વિષય બે ચોપડીઓમાં વિભાજિત થયો છે, બે ભાગ છે એના. ભાગ એકની વાત કરીએ તો પાર્ટ વનની અંદર 68 માર્કનું પૂછાવાનું છે. આ 68 જે માર્ક્સ છે એ ચાર ચેપ્ટરમાં વહેંચાયેલા છે. 68 માર્ક જોતા જ આપણને એમ થઈ જાય છે કે 33 લાવવા તો હાવ ઈઝી છે. આ 68 માર્કની અંદર ચેપ્ટર નંબર 1ની વાત કરું તો એ 16 માર્ક્સનો પૂછાશે. ચેપ્ટર નંબર 2 જેમાંથી 18 માર્ક્સનું પૂછાશે. ચેપ્ટર નંબર 3 જેમાંથી 16 માર્ક્સનું પૂછાશે અને ચેપ્ટર નંબર 4 એમાં 18 માર્ક્સનું પૂછાશે. તો એવું નથી લાગતું વિદ્યાર્થીઓ કે આ ચાર ચેપ્ટરમાં જ આપણે પાસ થઈ જઈએ? હા, એકદમ સાચી વાત છે. આ ચાર ચેપ્ટર એવા બનાવ્યા છે ને વિદ્યાર્થીઓ કે જે એકબીજા ઉપર ડિપેન્ડેબલ છે. ચેપ્ટર નંબર 1 ને ચાલો છોડીએ, પણ ચેપ્ટર નંબર 2 જેને આવડશે ને એને ચેપ્ટર નંબર 3 100% આવડશે. કેમ? તો કે આના જે સૂત્રો છે એ 50%થી 60% આની અંદર આવી જાય છે. કિંમતો કેવી રીતના મૂકવી એ ચેપ્ટર નંબર 2 આવડે તો ચેપ્ટર નંબર 3 100% આવડે. ચેપ્ટર નંબર 3 જેને આવડશે ને એ આરામથી ચેપ્ટર નંબર 4 કરી શકશે, કારણ કે સૌથી ઈઝી મેથડ, ફક્ત એક્સ ચલની સામે તમારે ટી ચલ લખીને એક્ઝેક્ટ 16ની સામે 18 માર્ક્સ તમારે લેવાના છે. એટલા માટે જ કહું છું, પાર્ટ 2 જો તમને હાર્ડ લાગતું હોય તો બહુ ટેન્શન લેવાની જરૂર નથી એવું હું માનું છું. કેમ? તો કે ચાર ચેપ્ટર જે છે આપણા, એ ચારે ચાર ચેપ્ટરની અંદર તમને 68 માર્ક મળતા હોય અને એ જો નહીં લાવી શકીએ તો હું નથી માની શકતો કે આ 68માંથી આપણા હાવ 33 માર્ક એ ન આવે. 100% આવશે. પાર્ટ 1ની વાત પતી, ત્યારબાદ હું જાઉં છું પાર્ટ 2 પર.
પાર્ટ 2 આપણું ચાર ચેપ્ટરમાં વહેંચાયેલું છે, પાંચ ચેપ્ટરમાં. આ પાંચ ચેપ્ટર જે છે એ તમારા બનેલા છે 62 માર્કના. ઓકે, 68 ને 62 વિકલ્પ સાથે થશે 130. હવે આ પાર્ટ 2 ની અંદર વાત કરીએ તો ચેપ્ટર નંબર 1 સંભાવના, સાંભળતા જ કંઈક થવા લાગે. ઈઝી છે પણ બહુ યાદ રાખવાનું. ઘણી બધી મેથડો સાથે આની અંદર બધી વિગતો આપવામાં આવી છે. આ જે તમારું ચેપ્ટર નંબર 1 છે એ તમારું 14 માર્ક્સનું છે, ભાગ 2 ની વાત ચાલી રહી છે. ચેપ્ટર નંબર 2 જે તમારું છે એ 12 માર્ક્સનું છે, જે એકબીજા ઉપર થોડું થોડું રિલેશન દર્શાવે છે. ચેપ્ટર નંબર 3 જે તમારું 13 માર્ક્સનું છે. ચેપ્ટર નંબર 4 11 માર્ક્સનું છે અને ચેપ્ટર નંબર 5 એ 12 માર્ક્સનું છે. આપણા જે આ લાસ્ટના ચેપ્ટર વાત કરું છું ને તમારો 4 ને 5, આ બંને ચેપ્ટર મેથેમેટિકલ સ્ટેટિસ્ટિક્સ છે, ગણિત સાથે જોડાયેલા. આ બંને ચેપ્ટર એકબીજા ઉપર રિલેશન દાખવે છે. હા, કદાચ તમને ચેપ્ટર નંબર 3 થોડું હાર્ડ લાગશે, કેમ કે આ ચેપ્ટર બહુ વિચારણા ધરાવે છે. વક્ર દોરવા, કઈ બાજુનું ક્ષેત્રફળ લેવું, ક્યારે સીધો દાખલો ગણવો, ક્યારે ઊંધો દાખલો ગણવો, કોનું ક્ષેત્રફળ કઈ રીતના જોવું. એટલે તોય આપણે ગભરાવાની જરૂર નથી, આપણા પાસે બહુ સરસ સરસ ટ્રીક છે. તમને આ ચેપ્ટર્સની વાત કરી મેં, હવે હું તમને સેક્શન વાઇઝ થોડો લઈ જાઉં, ધ્યાન આપજો. સેક્શન એ, આ જે સેક્શન એ છે આપણું, એ 20 માર્ક્સનું પૂછાશે, 20 એમસીક્યુ, 20એ 20 એમસીક્યુ. હવે એક સિમ્પલ વાત કરું તો આની અંદર તમારે શું યાદ રાખવાનું? 9 ચેપ્ટર, દરેકમાંથી બબ્બે, ફક્ત બીજું ચેપ્ટર જે ભાગ 2 નું છે તે અને ત્રીજું ચેપ્ટર ભાગ 2 નું છે, આ બે ચેપ્ટરમાં ત્રણ ત્રણ માર્ક્સના પૂછાય. સિમ્પલ, કોઈ ઊંઘમાંથી પણ પૂછે ને, અલે અચ્છા બોલ સેક્શન એમાં શું પૂછાશે, આપણે કહી દેવાનું બધા ચેપ્ટરમાંથી બબ્બે અને ભાગ 2 નું જે બીજું ત્રીજું ચેપ્ટર છે એમાંથી ત્રણ ત્રણ માર્ક્સના પૂછાશે, 20 એમસીક્યુ. અને હા, એક વાત હું કહેવા ભૂલતો નથી, દર વર્ષે આપણા એમસીક્યુ આપણા પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયના જ પૂછાય છે. તમે જોવું હોય તો તમે પાછલા પેપર જોઈ શકો છો. સેક્શન બી, સેક્શન બી ની વાત કરીએ તો એ 10 માર્ક્સનું છે અને એ 10 માર્ક્સનું જે પૂછાવાનું શાનામાંથી સમજી લો, આપણા 9 ચેપ્ટર છે, દરેકમાંથી એક એક, દરેકમાંથી એક એક, અને પ્રામાણ્ય વિતરણ જે ચેપ્ટર 3 છે એમાંથી 2 પૂછાશે. એટલે એવી રીતે તમારા 10 સવાલ 10 માર્ક્સમાં પૂછાશે. સેક્શન સી બહુ મસ્ત વૈકલ્પિક પ્રશ્નો, વિકલ્પો તમને મળશે. હા, પણ હું આ વર્ષે એવું કહીશ, મને એવું લાગે છે કે સેક્શન સી જે થિયરિકલ છે તે આના અંદર મૂકવામાં આવી છે. તમે 24નું પેપર જોશો, 25નું જોશો, સેક્શન સી માં આ લોકો થિયરી મૂકે છે. સેક્શન સી તમારું 12 માર્ક્સનું છે. ઓકે, 12 માર્ક્સનું. અને આ 12 માર્ક્સ શાનામાં થયેલા છે? તો કે તમારે આની અંદર 9 માંથી 7 કરવાના, ભૂલ થાય છે 14, 9 માંથી તમારે 7 કરવાના, એક દાખલાના 2 માર્ક્સ છે, સમજજો. અને જે કોઈ આંકડાશાસ્ત્રનું પેપર રચતું હશે, કાઢતું હશે, મને એવું લાગે છે કે આની અંદર એ થિયરી પૂછશે જ. કેમ? તો કે આપણા બધા સેક્શન મિત્રો દાખલાના જ છે અને આપણે થિયરીને પણ આવરવાની છે. ન જેવી તમે 10 કે 12 થિયરી કરશો ને તો તમારે સેક્શન સી ની અંદર થિયરી તમને સમજાઈ જશે. 9 માંથી 7 તમને 2 ઓપ્શન મળે છે. સેક્શન ડી ની વાત કરું છું. સેક્શન ડી તમારે 12 માંથી 8 લખવાની, 12 માંથી 8, અને એ થશે તમારું 24 માર્ક્સ. તો એક દાખલો તમારા 3 માર્ક્સ. સેક્શન સી ની અંદર હું તમને કહું છું, સેક્શન સી માં તમારે કરવાનું શું, પાછો લઈ જાઉં છું. 1 થી 4 ચેપ્ટર ભાગ 1 ના, પહેલું, બીજું, ત્રીજું, ચોથું, એ ચારે ચાર માંથી એક એક પૂછાશે. અને ભાગ 2 ની અંદર સંભાવનામાંથી એક, ચેપ્ટર નંબર 1 માંથી, ચેપ્ટર નંબર 2 માંથી 2 પૂછાશે અને એક ચોથું ચેપ્ટર ને એક પાંચમું ચેપ્ટર. આવી રીતના તમારા 9 દાખલા આવશે. એમાં એ લોકો થિયરી એ મૂકી શકે. 9 માંથી 7 કરવાના, માર્ક્સ લેવાના આપણે 14. સેક્શન ડી એ તમારા 12 માંથી કરવાના તમારે 8. અને મારું મન કહે છે, જો તમને ભાગ 2 હાર્ડ લાગતો હોય ને વિદ્યાર્થીઓ, તો ભાગ એ માંથી જ 6 પ્રશ્ન તમને પૂછાશે. ભાગ એ માંથી 6 તો કયા કયા? તો કે મને એવું સમજાય કે તમે જો ડી સેક્શન કરતા હો, સાંભળજો બરાબર, એમાં તમારે પહેલું ચેપ્ટર સૂચકાંક, 2 દાખલા આરામથી ગણી શકો, સૂત્ર એકદમ મસ્ત સિમ્પલ. બીજું સહસંબંધ રિલેશન, કોવેરિયનના દાખલા છે, બે ચલ વચ્ચેનો સંબંધ છે. ત્યારબાદ ત્રીજા ચેપ્ટરમાંથી 2 અને ચોથું એક ચેપ્ટર. પહેલા ભાગના 6 દાખલા તમારે એમાં થઈ ગયા. ગણવાના કેટલા? 2. 8 કરવાના છે, 6 તમને પહેલો ભાગ આપે છે, તો તમારી સામે બીજા 6 મળે છે અને ગણવાના ફક્ત 2. કાઢી નાખો 8 ચેપ્ટરને, કાંઈ જરૂર નથી, ટેન્શન શું લેવું તમારે. સંભાવનાના 3, એક તો આવડશે જ, હા એ નથી, આપણે એ ગણી શકશું. ત્યારબાદ જઈશું આપણે તો બીજા ચેપ્ટરના 2 અને એક વિકલનનો. હજી કેવું છું, સેક્શન ડી માં ગભરાવાની જરૂર નથી. આપણો પાર્ટ 1 પાકો, 6 દાખલા આપણા હાથમાં, બીજા પાર્ટમાંથી 2 દાખલા ગણી કાઢો, 6 ઓપ્શન તમારી પાસે પડેલા છે. સેક્શન ઈ ની વાત કરીએ, યસ, આ સેક્શન કહેતા મને ખરેખર લાગે છે કે આની અંદર છે ને છોકરાઓ, આ સેક્શન તમારો 4 માંથી તમારે 3 કરવાના અને માર્ક્સ લેવાના 12. સૌથી હાર્ડ આ લાગે છે. ખરેખર કહું છું, તમને કેમ હાર્ડ લાગે છે તે સમજાતું નથી, પણ સેક્શન ઈ ની અંદર તમારે 4 માંથી 3 કરવાના હોય તો ચેપ્ટર્સ કયા? ભાગ 2. ભાગ 2 માં પ્રામાણિક વિતરણના 2 દાખલા આવશે, એક લક્ષનો આવશે અને એક વિકલનનો આવશે. પ્રામાણિક વિતરણનો એક સીધો દાખલો અને એક ઊંધો દાખલો, લક્ષનો એક વર્ગમૂળ વાળો દાખલો, એક અંશ અને છેદને અવયવ પાડવા વાળો, અને યસ, આજે છેલ્લો વિકલનનો પૂછાશે ને એ લાસ્ટ સેક્શનના 4 સ્ટેપમાં ગણવાનો છે. તે જરૂરી શરત, પર્યાપ્ત શરત, પહેલું વિકલન, બીજું વિકલન. ખાસ કરીને ચેપ્ટર પૂરું થાય છે ને વિદ્યાર્થીઓ, એમાં એક રમકડા વાળો દાખલો છે, રેફ્રિજરેટર વાળો દાખલો છે, નફાની વિધેય, માંગ વિધેય, આમદની વિધેય મેળવી શકશો તમે, કાંઈ ગભરાવાની જરૂર નથી. અને best best and best section તમારું છેલ્લું, એમાં તમારે 6 માંથી 4 ગણવાના અને માર્ક્સ મેળવવાના 20, એ આપણા હાથના છે. કેમ?
જૂન મહિનાથી આપણે ભણીએ છીએ. આ પહેલી કસોટીની અંદર સેમ સેક્શન, બીજી કસોટીમાં સેમ સેક્શન, વાર્ષિકમાં સેમ સેક્શન. એટલે આ 20 તમે સરળતાથી મેળવી શકો. તમે બે ઓપ્શનમાં કાઢો અને ચાર દાખલા તમે ગણી શકો છો. આ માળખું જોતા એવું લાગે છે કે આંકડાશાસ્ત્ર વિષય હાર્ડ નથી, એકદમ ઇઝી છે. અને એક વાક્ય હું બોલીશ કે નાપાસ થવું અઘરું છે. 33 માર્ક તમે સરળતાથી મેળવી શકશો. બસ આ ટૂંક સમયમાં સંપૂર્ણ બ્લુપ્રિન્ટ આપી છે. સેક્શન એફ ખરેખર છોડતા નહીં, એને ન્યાય આપજો અને ચાર દાખલા ગણીને માર્ક્સ મેળવજો. બસ આટલું જ કહું છું. અને સારો માર્ક્સ મેળવો, સારા તમે સારામાં સારા વિષય ન્યાય આપી શકો. Then thank you.